નમસ્કાર, આપ જોઈ રહ્યા છો news for India, આપની સાથે હું છું હંસિની. સિહોરમાં સ્મશાન ઘાટ તો બનાવ્યો પરંતુ પાણીનું ટીપું નથી. લોકોની ઉગ્ર માંગ છે કે પાણીની વ્યવસ્થા કરવામાં આવે. ભાવનગર જિલ્લાના sihor નગરપાલિકા દ્વારા વોર્ડ નંબર 9માં આવેલ સ્મશાન ઘાટમાં સ્મશાન ઘાટ બનાવવામાં આવ્યો છે, જે 2થી 2.5 વર્ષ સુધી છે, પણ હજી સુધી અહીં પાણીની વ્યવસ્થા કરવામાં આવી નથી. sihor નગરપાલિકા દ્વારા અનુસૂચિત જાતિ વિસ્તારોમાં વિકાસના કામ કરવામાં આવતા નથી. sihor વોર્ડ નંબર 9માં મુક્તેશ્વર મહાદેવની બાજુમાં સ્મશાન ઘાટ બનાવ્યો છે. 2-2.5 વર્ષ થવા છતાં પરંતુ અહીં આજ દિન સુધી પાણીની વ્યવસ્થા કરવામાં આવી નથી. વારંવાર રજૂઆત કરવા છતાં હજી સુધી કામ થયા નથી. સરકારી ગોડાઉન પાસે આવેલા બોરમાંથી લાઇન નાખવા માટે અને સ્મશાનમાં પાણી લઈ જવા મંજૂરી પત્ર પણ અરજદારે મેળવી લીધો છે, જેને આજકાલ કરતા 8 માસ થવા આવ્યા છે, પરંતુ હજી સુધી અહીં પાણીની પાઇપલાઇન નાખવામાં આવતી નથી. આજ રોજ sihor શહેરના શિવસેના પ્રમુખ કેશુભાઈ સોલંકી દ્વારા ચીફ ઓફિસર PM ભટ્ટને રજૂઆત કરતા 10થી 12 દિવસનો સમય આપેલ છે. જો 10થી 12 દિવસમાં અહીં પાણીની પાઇપલાઇન નાખવામાં નહીં આવે તો sihor સેવા શિવસેના કેશુભાઈ સોલંકી દ્વારા sihor નગરપાલિકા ગેટ પાસે ધરણા ઉપર બેસવાની ચીમકી ઉચ્ચારી છે.
આમાં એવું છે, અમારે અનુસૂચિત વોર્ડ નંબર 9માં અનુસૂચિત જાતિનું સ્મશાન આવેલું છે. આ સ્મશાનમાં નગરપાલિકા દ્વારા સ્નાન ઘાટ બનાવેલો છે અને એ 2-2.5 વર્ષ થવા આવ્યા, પરંતુ હજી ત્યાં પાણીની નગરપાલિકા દ્વારા વ્યવસ્થા કરવામાં આવી નથી. વારંવાર રજૂઆત કરવા છતાં ધ્યાને લેવામાં આવતું નથી. મારકણા સાહેબ હતા ત્યારે અમે રજૂઆત કરી, સ્થળ મુલાકાત કરાવી, સ્થળ તપાસ કરાવી, તો કમ્પ્લીટ કરીને કમ્પ્લીટ થયું. ત્યાર પછી એને લોદરો લંબાવવાનું નક્કી કર્યું. જ્યાં સરકારી ગોડાઉન છે ત્યાંથી લોદરો લંબાવીને અને અહીંયા વાલ્મીકી સમાજના ખૂણા પાસે વાલ મૂકી અને શમશાન ઘાટમાં પાણી પહોંચતું કરવું, એનો મંજૂરી પત્રના 8 મહિના થવા આવ્યા છતાં પણ નગરપાલિકા દ્વારા કોઈ પણ જાતનું ધ્યાન દેવામાં આવતું નથી. કારણ કે અનુસૂચિત જાતિના વિસ્તાર છે અને અનુસૂચિત જાતિના લોકો ત્યાં અવસાન પામે ત્યારે એને દફન ક્રિયા કરવામાં આવે છે, પરંતુ અને નાહવા માટે અમારે એટલી બધી મુશ્કેલી પડે છે કે ઠેઠ સુરકાના ડેલા સુધી લાંબુ થવું પડે, જ્યારે મહિલાઓને બહુ પણ મુશ્કેલી પડે છે. તો હું sihor શહેર શિવસેના પ્રમુખ તરીકે મારી રજૂઆત વારંવાર કરવા છતાં અત્યારે મેં રજૂઆત કરી તો સાહેબે આશ્વાસન આપ્યું કે ભાઈ જે પ્લમ્બરનું કામ કરે છે, લાઈન ખોદવાનું કામ કરે છે, અશ્વિનભાઈ આવી જશે 10 તારીખે, તો 11-12 તારીખે કામ શરૂ કરી દઈશું, આવું કહેવામાં આવ્યું છે. કહેવાનો અર્થ મારો એમ છે કે સિહોરમાં દાદાગીરી કરે, ફોનમાં ગાળ્યું દે, અન્ય જગ્યાએ કામ શરૂ હોય અને એમ કે ભાઈ કોન્ટ્રાક્ટરનું બિલ બાકી હોવાના હિસાબે કોન્ટ્રાક્ટર કામ કરતા નથી, તો જે રોડ બનતા હોય એ ફરીને પાછા શરૂ કરે છે, તો ન્યા કામ શરૂ છે એ વખતે બિલના પૈસા બાકી નથી રહેતા. અને અમારા અનુસૂચિત જાતિના વિસ્તારમાં જે શમશાન ઘાટ આવ્યો છે ને પાણીની લાઈન ખોદી અને ત્યાં લોદરો લંબાવવાનો છે અને એ પાણી આપવાનું છે, ત્યાં આ લોકોને આ બધી તકલીફો અગવડતા પડે છે. જે લોકો ફોનમાં ગાળ્યું દે, ઉદ્ધતાભર્યું વર્તન કરે, માથા ભારે હોય, દાદાગીરી કરે, એવાના કામ ઝડપથી થઈ જાય છે, જ્યારે સામાન્ય માણસોના કામ થતા નથી.
તો હવે અધિકારી સાહેબ શું કહેવા માગે છે બજાર? આની પહેલાં કાંઈક તમારે કોઈક કર્મચારીને કાંઈક ગાળાગાળી થઈ હતી?
આ પહેલાં આ બાબતથી શમશાન ઘાટ બાબતમાં પાણી લઈ જવા માટે જે બેંકીનો જે સુપરવાઇઝર છે, જે અશ્વિનભાઈ કરીને છે, એની હારે મારે માથાકૂટ પણ થઈ હતી. અને સુપરવાઇઝર જે પાણી વોટર વર્કર્સના સુપરવાઇઝર દેવુરભાઈ છે, એના દ્વારા એ બધું સમાધાન કરાવી અને આ કામ પૂરું કરવાની ખાતરી આપી હતી. પણ એના આજકાલ કરતાં 8 માસ થવા આવ્યા, પરંતુ અમારા અનુસૂચિત જાતિના શમશાનમાં બનાવેલા શમશાન ઘાટમાં પાણીની આજની તારીખમાં કોઈ પણ જાતની વ્યવસ્થા કરવામાં આવતી નથી.
આપ જો પ્રશ્નનો ઉકેલ નહીં તો આપ શું કરવા માગશો?
હવે મને 10 કે 11 તારીખનો, 12 તારીખનો સમયગાળો આપ્યો છે. જો આ સમયગાળા દરમિયાન નહીં કરવામાં આવે તો હું sihor નગરપાલિકાના ગેટની આગળ બહાર ધરણા ઉપર બેસીશ.